નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Navsari Lok Sabha બેઠક માટે કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવ્યા બાદ કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈએ પોતાના સમર્થકો સાથે દાંડી યાત્રા કરી. નવસારી લોકસભા બેઠક પર કોંગ્રેસે નૈષધ દેસાઈને ચૂંટણી જંગમાં મેદાને ઉતાર્યા છે અને નૈષધ દેસાઈએ ગાંધી બાપુના વેશમાં સમર્થકો સાથે ઉમેદવારી પત્ર ભર્યા બાદ સાંજે જલાલપોરના મટવાડ ખાતેથી ઐતિહાસિક દાંડી સુધી પોતાના ઉમેદવારો સાથે ગાંધીના વેશમાં જ પદયાત્રા કરી, જે બાદ દાંડી ખાતે ગાંધી બાપુની પ્રતિમાને સૂતર આંટી પહેરાવી પ્રચારની શરૂઆત કરી. જો કે આને કોંગ્રેસના ઉમેદવારે પર પ્રચાર નહીં પરંતુ સત્યાગ્રહ ગણાવ્યો હતો. સાથે જ મોંઘવારી, ભ્રષ્ટાચાર સહિતના મુદ્દાઓની વાત કરી હતી.
બપોરે સાડા બારે ઉમેદવારી પત્રક ભર્યું અને અમે સાંજે પાંચ વાગે મટવાડથી આ દાંડીની એક યાત્રા, પદયાત્રા કરી. આ પદયાત્રા એટલા માટે કરી કે એકસો પાંત્રીસ જણા ઓગણીસો ત્રીસમાં યાત્રા કરીને આ નમક સત્યાગ્રહ કર્યો હતો, કારણ કે બ્રિટિશરોએ નમક પર વર્તમાન જીએસટી જેમ ભારે ટેક્સ નાખ્યો હતો. એટલે આ ભારે ટેક્સ બર્ડન સામે અમારે સત્યાગ્રહની કાલથી શરૂઆત કરવી છે. બીજું કે દસ વર્ષમાં મોદી સાહેબે માત્ર રામના નામે ધન અને મતોની લૂંટનું વ્યવસ્થા તંત્ર ચલાવ્યું છે. ગાંધીએ હે રામ કહીને શહીદી વહોરી હતી. ગાંધીએ વૈષ્ણવજન રામ નામ સુતાળી લાગી કહીને દેશની એકતા પ્રસ્થાપિત કરેલી અને મોદી સાહેબ દેશની એકતા તોડી રહ્યા છે. લોકતંત્રમાં વિપક્ષને ખતમ કરી રહ્યા છે. ઈડી, સીબીઆઈ, પોલીસ એ બધા તો હથિયાર છે. હવે Media ને, ન્યાયતંત્રને પણ જંજીરો નીચે જકડવાનો પ્રયાસ કરી રહ્યા છે માનનીય વડાપ્રધાન. ખરેખર Gujarat માં આ દાંડીનો સત્યાગ્રહનો લોકોને પરિચય થાય. આલ્બર્ટ આઇન્સ્ટાઈને કહ્યું હતું કે યુવા પેઢી ગાંધીને સમજે. અટલજી, માનનીય અટલજી તો ગાંધીને સમજ્યા હતા થોડું. એમણે તો મહાત્મા ગાંધી ના વિચારધારા પ્રમાણે પક્ષ ચલાવવાનું વચન આપ્યું હતું. પણ મોદી સાહેબ વિદેશના નેતાઓને રાજઘાટ લઈ જઈને નમન કરાવે અને અંધભક્તો એમના વોટ્સએપ પર મહાત્મા ગાંધીને ગાલી પ્રદાન કરે. તો આ દોહરી નીતિ સામે અમે ગાંધી સત્યાગ્રહ ન કરીએ તો શું કરીએ? દાંડીનો પરિચય આપીએ. આપે ગઈકાલે જોયું, માન્ય પાટીલ સાહેબની રેલી આપે જોઈ, એમાં એમણે એક વ્યક્તિને ગાંધી તરીકે દર્શાવવાનો પ્રયાસ કર્યો હતો વેશભૂષાથી. કેમ પંદર વર્ષમાં કેમ નહીં, હમણાં કેમ?
મેં પંદર ચૌદ તારીખથી મેં આ ડ્રેસ પરિધાન કર્યો એટલે યુ સી, આ જે એમની જે ટેકનિક છે, જે રાજસત્તાના આતંકની જે ટેકનિક છે અને ભયાનક આર્થિક અસમાનતાની ખાઈ પેદા કરવાની ટેકનિક છે, એની સામે અમે આ સત્યાગ્રહ કરીને યુવા પેઢીને મહાત્મા ગાંધીનો પરિચય આપવા માગીએ છીએ.
કયા મુદ્દાઓને લઈને?